Yeah.

જુવાપુરા જુમ્મા મસ્જિદ પાસે જે ઝલક પાસે આવેલી છે એની પાસે મોહમ્મદ શરીફ ઉર્ફ કાલુ ગર્ધનની ઓફિસ આવેલી હતી અને એની પાછળ તમે જોઈ શકો છો કે આ મકાનો આવેલા હતા એ મકાનો ઉપર આજે બપોરે ચાર વાગ્યાની આસપાસ કોર્પોરેશનની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે આવી હતી અને અહીંયા જે લોકો રહેતા હતા એ લોકોને ઘરમાંથી સામાન પણ કાઢવા નહીં દીધો અને એ લોકોને ઘર તોડી પાડવામાં આવી રહ્યું હતું અને એ લોકોને એવું કહેવામાં આવ્યું છે કે હા કોર્પોરેશનના અધિકારીઓ એમ કહેવું હતું કે હાઈકોર્ટમાં આનો કેસ ચાલતો હતો અને હાઈકોર્ટનો હુકમ પ્રમાણે આ ડિમોલેશન કરવામાં આવ્યું છે પણ આ ફેમિલીને એવું કહેવું છે કે અમને કોઈ નોટિસ આપવામાં નથી આવી અને આ રમઝાન મહિના હોવા છતાં અચાનક અહીંયા આવી જ ગયા કોર્પોરેશન અધિકારીઓ અમને અમને ઘર વિહોણા કરી દીધા છે હવે એ લોકોની શું માંગ છે એમની જોડે વાત કરીશું રહીસ સૈયદ અમદાવાદ બે હજાર બે હજાર ચોવીસની અંદર ગેરકાયદેસર આ બાંધકામ કરવામાં આવેલું આજે રિઝર્વેશન પ્લોટ પૈકીની જગ્યામાં બાંધકામ કર્યું હતું બરાબર જે અનુસંધાને જીપીએમસી એક્ટ અન્વયે નોટિસ પાઠવવામાં આવેલી હતી અને ત્યારબાદ આ બાંધકામ દૂર કરવાનું જણાયેલું એ અર્સામાં ગુજરાત હાઈકોર્ટની અંદર અમને પિટિશન દાખલ કરેલી બરાબર ત્યારબાદ પિટિશનના નિર્ણય અનુસંધાન એમને સાંભળવામાં આવ્યા એમની રજૂઆત સાંભળવામાં આવી રજૂઆત સાંભળીને એમને જણાવ્યું આવ્યું કે તમે આ બાંધકામ જાતે દૂર કરો કેમ કે એમને માલિકીનો હક પ્રસ્થાપિત થતો ન હોય આ બાંધકામ દૂર કરવાનું જણાવેલ ગુજરાત હાઈકોર્ટે ક્યારે નોટિસ આપ્યું હાઈકોર્ટે નોટિસ નહોતી આપી તેમણે ત્યાં સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન કરેલી હતી પિટિશન દાખલ કરી હતી જે અનુસંધાને એ નિર્ણય આવ્યો એમને સાંભળી અને એમની રજૂઆત સાંભળો બરાબર તો એમની રજૂઆત સાંભળી એમાં માલિકીનો હક પ્રસ્થાપિત ન થતો હોય કોર્પોરેશનની માલિકીની અંદર બાંધકામ કર્યું હતું જેથી કોર્પોરેશનને દૂર કરવાનું જણાવેલ પરંતુ જાતે દૂર ન કરતા અત્યારે કોર્પોરેશનની કાર્યવાહી કરેલ છે ત્યારે બી નોટિસ આપી બાંધકામ થયું તે દરમિયાન નોટિસ આપેલી સીલ મારેલું તે દરમિયાન તોડવા બી આવેલા એમની જાતે રજૂઆત હતી અમે જાતે દૂર કરીશું અને એમને ટાઈમ આપવામાં આવ્યો હતો તેમ છતાં દૂર ન કરતા અત્યારેથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે એ પોલીસ વિભાગની ચાણસ બરાબર

रहूंगी कहाँ बजे जाके ये मेरे तलाक के पैसा आए थे उसमें से मकान बनाया था मैंने और इन्हें मेरे बहन ने सब रहते थे अब मैं मैं कहाँ जा कर रहूँगी कालू गर्दन तो खाली बैठते कालू गर्दन का कोई लेना देना नहीं है इसमें बताओ हम कहा जाके रहूंगी मैं मेरा तो घर भी गया सब कुछ गया मैं कहाँ जाके रहूँगी मेरे को इंसाफ चाहिए कितने सालों से रहते है एक साल से तो डॉक्यूमेंट दिए थे आपको हाँ है डॉक्यूमेंट सब आएंगे रहमान से हमने जगिया ले ली रेमन मुल्ला रे अरे रेमन तो अधिकारी से हमने बात की कहना था कि हमने नोटिस दी थी नहीं नहीं, नहीं कोई नोटिस नहीं दिए डायरेक्ट आके तोड़ने लग गए हमको मौका भी नहीं दिया सामान निकालने का भी हमारा कल भी आपको कल कल भी, भी कुछ भी, भी नहीं बोला सामान भी, नहीं भी, सामन भी, सामन भी दब गया अंदर सब सामान भी हमारा दब गया कितने बजे आए ये लोग चार साल चार साढ़े चार बजे आए चार बजे आए चार बजे राइट आए और अभी रमजान भी चल रहा है अभी रमजान भी चल रहा है रोजे चल रहे हम कैसे वो कर रहे हैं हमारे रोड पे आइए मैं कहाँ जाऊंगी इतनी फैमिली अभी इसी सड़कों पे लाइन में पाँच जन है पाँच मकान पाँच मकान सड़कों पे चलो आगे फराना आज क्या कितना बन यहाँ पे आके ने कटिंग वालों ने हमको कुछ बताया नहीं कुछ नहीं हमारा रोजे का दिन है हमारा रमज़ान महीना है और हमारे को कुछ भी बताए बिना ये इस तरह ये सब तोड़ के गए ना हमको सामान निकालने दिया कि ना हमको कोई चीज़ की वो करने दी और हमारा इतना पवित्र महीना है तो इनको जरा भी वो नहीं हुआ कि कटिंग वाले एकदम ही घुस गए ना हमारे को ना रोजे का कुछ बनाने दिया के ना हमारे को कुछ करने दिया सामान भी निकालने नहीं, नहीं दिया अब हम किधर जावे कोई नोटिस देने में आई थी पहले नहीं कोई नोटिस नहीं दी कुछ नहीं दिया